મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર વેચવાનું છે. સાવ ઓછું ચલાવેલું ટ્રેક્ટર છે અને વ્યાજબી ભાવે વેચવાનું છે. ટ્રેક્ટરના ઓનર છે કરણભાઈ, તો કરણભાઈને ટ્રેક્ટર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે અને સાવ ઓછું ચલાવેલું છે. તો ટ્રેક્ટરનો વીડિયો તમે પૂરો જોતા રહેજો, હું તમને બધી માહિતી આપી દઈશ. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. મહિન્દ્રા ટ્રેક્ટર છે, તમે જોઈ રહ્યા છો, ક્લિયર કટ ભૂમિપુત્ર મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો બે હજાર અને ત્રેવીસના મોડલનું ટ્રેક્ટર અને દસમો મહિનો છે, એટલે કે સાવ નવું ટ્રેક્ટર, શોરૂમ કન્ડિશનમાં માત્ર ને માત્ર બસો ને ચાલીસ કલાક જ ચાલ્યું છે આ ટ્રેક્ટર. તો બસો ચાલીસ કલાક ચાલેલું આ ટ્રેક્ટર છે, સો એ સો ટકા કન્ડિશન અને ટ્રેક્ટરનું પાર્સિંગ કરવાનું પણ બાકી છે. કેશમાં લીધેલું છે, રોકડા પૈસા આપીને આ ટ્રેક્ટર લીધેલું છે કરણભાઈએ. બાકી એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો એ સો ટકા, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી. તમે એક વખત રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. રૂબરૂ સ્થળ ઉપર જઈને ચેક કરી આખા ટ્રેક્ટરનું કન્ડિશન, ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં કરણભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો કરણભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે તેમનું આ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી નવી જ છે, self start tractor, wiring, light, seat, છત્રી આખા કંપનીના, ટાયર પણ એકદમ નવા છે. તમે જોઈ રહ્યા છો, બસો ચાલીસ કલાક જ ચાલેલું આ ઓરિજિનલ ટ્રેક્ટર. કિંમત અંદાજિત પાંચ લાખ અને ત્રીસ હજાર. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અરવલ્લી, તાલુકો ધનસુરા અને સિક્કા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો કરણભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. કરણભાઈના પંચાણું એકસો પાંચ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.